મારી રજૂઆત છે આ ભયંકર ભ્રષ્ટાચારને આ પત્રકારો જે અત્યારે બિરદાવું છું હું તમને બધાને કારણ કે અત્યાર સુધી અનેક રજૂઆતો લોકોએ કરી પણ કોઈનું સાંભળવામાં નથી આવ્યું અને કોઈનું માનવામાં પણ નથી આવ્યું આ ભ્રષ્ટાચારને તમે આ વખતે નીતિમત્તાથી પબ્લિ પબ્લિક સુધી પહોંચાડો છો તમે આ ભ્રષ્ટાચારની વિરુદ્ધના દરેક સૈનિકો છો અને એટલો બધો ભ્રષ્ટાચાર આ ન્યુ રાજકોટની અંદર અને આ સમગ્ર રાજકોટમાં થયેલો છે કે જેના અનેક પુરાવાઓ સાથે અમે રજૂઆત કરી છે આ પુરાવાઓનો નાશ કરી દેવામાં આવે છે મારી આપી એ છે કે મારી બાજુમાં છન્નું વારના મકાનની અંદર ટુ બેડ હોલ કિચનના પાંચ માળના ફ્લેટ બની ગયા છે પચીસનો નો રોડ છે પ્લોટનું મોઢું પચીસનું નું છે જેની માન્યતા મળે નહીં જો ખરેખર ફ્લેટ બનેલા હોય અને એની માન્યતા મળે તો દરેક ફ્લેટની અંદર એક્ઝિટ અને એન્ટ્રી એ રીતનું બાંધકામ હોવું જોઈએ આપ તમામ પત્રકારોને આ વિસ્તારના ટીપીઓ ઉપર હું આક્ષેપ કરું છું અને અનેકવાર મેં ભૂતપૂર્વ ટીપીઓ અત્યારના ટીપીઓ નહીં જેને ભૂતપૂર્વ કરી નાખ્યા આપ આપ સૌની સરવા રજૂઆત થી એની ઉપર હું આક્ષેપ કરું છું સાગઠિયા સાહેબ છે અને વહીવટ તો કેટલાય કર્યા હોય એ નજર સમક્ષ આવે છે ભાઈ અત્યારે મારા માતા પિતા એસી વર્ષના સિનિયર સિટીઝન છે તેમને ગુજરાત ગૌરવ પુરસ્કાર નાટ્ય ક્ષેત્રે મળેલો છે રાષ્ટ્રપતિ ભવનમાં બોલાવી એમનું રાષ્ટ્રપતિના હાથે સન્માન થયેલું છે આદરણીય નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ તેમનું સન્માન થયેલું છે એવા સિનિયર સિટીઝનો માનસિક ત્રાસ આપેલો છે અને અંતે અમારે એમને એમ કેવું પડ્યું તું કે હવે તમે અમારું મકાન પચાવી પાડવા માટે જે ત્રાસ આપો છો ને એમાં અમે અમારો આખો પરિવાર આત્મવિલોપન કરશું ત્યારે અમને આ ત્રાસ દેવાનો બંધ કર્યો છે આ બે છ વર્ષ દિવસ પેલા ઘટના છે ત્રાસ એટલે એક જ દિવાલે બાંધકામ ચાલતું હોય તો તમે વિચાર કરી શું હોય કારણ કે મારું મકાન રોડ ઉપરનું મોઢું હતું અને એને જે મકાન લીધો ને એ બાજુ હતું એને એમ હતું કે આ લોકોને દબાવીને પડાવી લેશું પણ અમે ક્યાં ફરિયાદ કરવી સાહેબ ક્યાં ફરિયાદ કરવી કોને ફરિયાદ કર્યો આજે એટલા માટે હિંમત આવી કે આ બેતાલીસ જણા નિર્દોષ મરી ગયા ને તો આના કરતાં આપણે પણ આમાં હોમાઈ ગયા હોત ને સારું હતું આ આટલો ભ્રષ્ટાચાર ચાલે પાછળની પાછળની શેરીમાં ભાનુબેન બાબરિયા રે છે એની બિલકુલ બાજુમાં અત્યારે ત્રણસો વારમાં બાંધકામ ચાલે આ અનામિકા સોસાયટીનો કાયદેસરનો નિયમ છે માત્ર સો વાર જગ્યા આપવી આ માણસે કઈ રીતના ત્રણસો વાર જગ્યા ભેગી કરી આ પણ એક સવાલ છે અને આને વચેટિયાને પકડો ભાઈ વચેટિયા ઉપર એફઆઈઆર કરો કોઈ અધિકારી કોઈ નેતા ડાયરેક્ટ પૈસા નથી લેતા વચેટિયાઓ ઉપર એફઆઈઆર કરાવો અને આના મોબાઈલ નંબરની ડિટેલ કઢાવી અને આના વચેટિયાઓને પકડો આજની તારીખમાં આ વિસ્તારમાં આમના વચેટિયાઓ કેતા ફરે છે કે અમને કાંઈ નહીં થાય

આ એસીબી વાળા ને પીસીબી વાળા ને સીપીબી વાળા વાતું કરે છે એને ઉપાડું ભેગું અહીંયા રેડ પડવી જોઈએ પડવી ને